જે બોલો તો અમને એમ થાય કે કંઈક અમને ગમતું હોય એવું લાગે છે આમ ઉઘરાણી આવ્યો હોય એમ કંઈક આમ હમણકો હોય અમારી પાસે તો કંઈક શબ્દોય આપ્યું છે અને અમારી પાસેથી કાઢવું હોય ને તો પહેલાં તો તમારી તૈયારી હોવી જોઈએ પાયો પાયામાં ઠેકાણું ન હોય ને મકાન નું બહુ નહીં નહીં ત્યારે પડે પાયો મજબૂત જોડે

આયા જેની કોબડી ને પડસંદ જેના પ્રાણ સંત ને સુરા નિપ આ હોરઠ રતન ની ખાણ આ બાપુ આપડી ધરતી એક એવી છે જતી સતી સુરા બારવટિયા ભક્તો દાતારો સુરવીરો કવિઓ અને બાપુ આ છે ને જન્મે બને નહીં આ જન્મ થી હોય નગર બધા બનાવવા છે અમારો દીકરો ભગત થઈ જાય લાખ રૂપિયા લઈ આવે રામદેવજી ક્યાં જૈન આયો આયા અખિલ બ્રહ્માંડ નો માલિક કૃષ્ણ પરમાત્મા જન્મો ક્યાં વ્યવ દુઆરી શું આ ધરતીમાં શું કામ બાપુ મે વી વરા કટારો આયકો આટો મારી આવ્યો બધે વાત માં કાઈ છે ને જાવ જી આવો કોઈ હાસો સરના મુલત દેતું અમે ગોકુળ માં ગયા હતા ગોકુળ માં પછી એક બાપુ બેઠા હતા નાનો એવો રૂમ હતો અમે સાત આઠ દસ જણા હતા ગાડી લઈને આંટો મારવા ગયા હતા એટલે એ બાપુ હતા ને કે બે જવાય ફરતા ફરતા અમે બધા બે ગયા એ કે સો રૂપિયા લાવો મૂકશે ના

કચ્છની ધરતી છે અમુક સમય થાય ને એટલે એક સતી થાય એક બારવટીઓ થાય આપણી આ ભૂમિ અને એમાં આ પંચાળ બાબુ કંકુ વર્ણિ ભૂમકાન હરવો હાલે માર્ચ નર પટાધર લીબજે દેવ કોઈ ભલો પંચાળ ખડ પાડીને ખાકરાન નહીં પાણાનો પા ઈ વગર દીવે વાળું કરે ઈ દેવ કોઈ ભલો પંચાળ ધરતી લાપડિયાળ નદીએ પાણી આશરા ગાળે ગોહુંબા ગોવાળિયાની પર પટાધર પંચાળ

અને જ્યાં ધર્મ ધૃજો જ્યાં પુરુષ શક્તિ નથી આવી ત્યાં દેશની ની આબરૂ સ્ત્રી શક્તિ રાખી ઇતિહાસ ખોલવાની શોટ એક એક મહાપુરુષો છે એની વાહે બાપુ જો સફળ હોય તો એક એક શક્તિ હાથ છે આ જેસલ જાડેજો બાપુ તોરલ નો હોત તો આને કોણ ઓળખતું હોત એક મન ગયો હે આ માલ દે આ બાપુ એક હામાં મળ્યા હારા નહીં તો અત્યારે બધી વાહ વાહ થાય છે એ બાયુ એ સુધાર્યા આ જલારામ ને વીરબાઈ નો હોત તો કોઈ ઓળખત નઈ સગાળસા ને સંગાવતી નો હોત તો કોઈ ઓળખત નઈ એ કાશીની બજાર માં બાપુ રીંગણા વેચે એમ હરિચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજ રીંગણા વેચે એમ બૈરુ વેસી નાખ્યું બાપુ આપણે અખતરોત કરી દેજો ઘરે અરે બાપુ આ ઇતિહાસ સાંભળો ને જીવન ઉતારો ને તમારા જીવનનું પરિવર્તન થઈ જાય બાપુ રુવાડા ઉપા થઈ જાય રામ કોની પાસે જઈને વાતો કરી બાપુ આપ્યું તો છે ઘણું પણ નાખવું ક્યાં વાયડીમાં ખાનારા તો હોવા જોઈએ ક્યાં નાખવું અરે એવો ડાયરો બાપુ આવો હામો મળ્યો હોય ને તો અમારી કહું તૂટે ને અમારું ચાર્જિંગ સડી જાય કે અમે વડોદરા પ્રોગ્રામમાં ગયા તા બાપામાં ઢૂલીએ એમ હોય રામ ભાગી તો પછી હવે તમારો ઉમળકો ન હોય એમ જે ગેંગે ગેંગે કરીને હમણાં ભાગી જઈશું અમારે ક્યાં એમ શીતળ કાઢવું નથી ધંધા ગમે કરાય પણ જીવનમાં બાપુ કુળ ને મા બાપ ને ને અટક ને બાપુ ડાંગ લાગે ને એનું આમ જિંદગી જીવાનો કહેવાય રામ બાકી તો ઢોરના ઇતિહાસ થઈ ગયા તમે વિચાર તો કરો મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય અરે સતા ધાર માં બાપુ પાડો પૂજાય દાદો મેકરણ બાપુ ગથાડો ને કુતરો પૂજાય અરે આ એક એક માતાજીઓ તમે લઈ લ્યો તો એક માને કે ખોડિયાર ખોડિયાર માને કે મગર છે મેલડી માને કે બોકડો છે

અમને ખબર છે અમે બોલી એકવીસ ને ગઈ એકવીસ ના હોય પછી તમે અમને નથી કહેવાના ગાવજો ભજન ભાઈ એ અમને ખબર છે પણ અમને તો અમારી એક વાણી ઉજળી કરવા મારો કહેવાનો અર્થ આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ છે રામ બાકી અમને જે સંતોએ આપ્યું છે એ ઉજળી કરવા માટેની વાત છે બાકી મરી જવાનું છે એ વાત બાકી જીવનમાં કંઈક જીવન એવું જીવાય કે જગત આપણને યાદ કરે આ આ જેટલા જેટલા મહાપુરુષો છે એ બધાને આપણે યાદ કરી એ તમે વિચારતો કરો ગાયો વાળે ને ગાયું શું કામ મરવું પડે પણ બાપુ એવી ખુમારી હોય રામ કે મારા ગામની ગાયું છે મારા ગામની દીકરી છે મારા ગામનો સાધુ છે બાપુ ખપી ગયારા એની વાય જો ભલામણા આપણે એક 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 હારા બે વેણ નો કઈ હકી તો ભાઈ અમે એકવાર વાર અમદાવાદ માં ગયો તો હું એ પાન દુકાને અમે ઊભેલા આ બનેલી હકીકતની વાત તમને કરું એમાં બે પોલીસ ખાતા નોકરી કરતા હતા બે જમાદાર હતા ને આમથી ઢોરા બધા હાંકતા હાંકતા હોય સિટીમાં ઢોરા કંદડતા હોય ને એટલે કોઈ અરજી ફરજી કરી છે ઢોરા બહાર કાઢીને પાંજરા પોળમાં મૂકવા જવાનો હોય ગમે હોય એમાં એ બે જમાદાર ગાયો હાંકીને આમ જાતા હતા એમાં એક ગાય એક જમાદારની ની થઈ આમ માછું મારવા એટલે એ એ જમાદાર અમે અમે ઊભા તા ને અહીંયા થોડા થોડા આવતા રહ્યા એટલે મેં કીધું જમાદાર શું પણ આ બધે રહ્યું જ્યાં ખાઈ ગાય ગાયું છે ઢોરા છે જ્યાં ખાઈ પીવું ખાવા દો ને મેં કીધું આ શું કામ ને આવું કરો છો તો નોકરી કરી છે અમને તો કે અમારે કરવું પડે ને પછી મેં એમને પૂછ્યું ફક્ત એમ કેવા છો એટલે એક ભાઈએ કીધું એ કે બ્રાહ્મણ છું બીજા ભાઈને પૂછ્યું મેં કીધું તમે કેવા છો એ કે હું દરબાર છું મેં કીધું ભલા માણા